ગીર સોમનાથ જિલ્લામાં ખેડૂતો માટે નવી મુસીબત બન્યા છે જાનવરો. જ્યાં દોસ્તો, અત્યાર સુધી હિંસક દીપડાઓ અને સિંહોના રંજાડના કિસ્સાઓ છે તે સામે આવતા હતા, પરંતુ હવે ભૂંડ પર ખેડૂતો પર હુમલા કરતું હોય તેવું કંઈક જોવા મળી રહ્યું છે, સાંભળવા મળી રહ્યું છે. ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના ઘાટવડ ગામના આ દ્રશ્યો છે. જાણવા મળ્યું છે કે અહીંયા પર ચંદ્રમૌલેશ્વર મંદિરની સામે એક ખેડૂત છે, જેનું નામ રહીશભાઈ અહેમદભાઈ કાસમ છે, જે ઘાટવડ ગામના રહેવાસી છે અને તે રાત્રિના સમયે પોતાની વાડીએ હતા. આ સમયે શેરડીના વાડમાંથી એક ભૂંડનું ટોળું છે તે નીકળ્યું. આ ટોળામાંથી એક જંગલી ભૂંડ છે તે આ ખેડૂત તરફ દોડ્યું હતું અને તેને બચકા ભર્યા છે. દ્રશ્યોની અંદર જોઈ શકાય છે, આ ખેડૂતને ઘાયલ કર્યો છે. જોકે ખેડૂતનો જીવ બચ્યો છે અને તેમને ખાનગી હોસ્પિટલ ખાતે સારવારમાં લઈ જવામાં આવ્યો હતો. આ ખેડૂતને સામાન્ય ઈજાઓ પહોંચી છે, પરંતુ ચિંતાનો વિષય એ છે કે હવે આ જે સિંહ અને દીપડા બાદ હવે ભૂંડ પર હુમલા કરતું હોય તેવું આ દ્રશ્યો પરથી જાણવા મળી રહ્યું છે. સિંહ દીપડા હુમલા કરતા હતા, અન્ય પ્રાણીઓને તેનો ખોરાક છે, પરંતુ આ જે ભૂંડ છે તે ખેડૂતોના ખેતરોને તહેસ નહેસ તો કરી રહ્યા છે, પરંતુ હવે આવા કંઈક હુમલા કરતા હોવાનું પણ સામે આવી રહ્યું છે, જેને લઈને ગીર પંથકના ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. દોસ્તો, આવી તમામ ખબરો જોવા આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો છે તે ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.